ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના એન.ડી.પી.એસ એક્ટ હેઠળના ગુનાના એક વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી ખેડબ્રહ્મા પોલીસ. નાયબ પોલીસ મહાનિરીક્ષક સાહેબ શ્રી વિરેન્દ્રસિંહ યાદવ આઈપીએસ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ આઈપીએસ, સાબરકાંઠા નાઓએ સાબરકાંઠા જિલ્લામાં નાસતા ફરતા તથા પેરોલ જમ્પ તથા સજા વોરંટના આરોપીઓ પકડવા સારું સૂચના આપેલ હોય, જે સંદર્ભે નાયબ પોલીસ અધિક્ષક શ્રી સ્મિત ગોહિલ સાહેબ, ઈડર વિભાગ, ઈડર નાઓના સીધા માર્ગદર્શન હેઠળ ડીએન સાધુ, પોલીસ ઇન્સ્પેક્ટર, ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન નાઓએ પોલીસ સર્વેલન્સ ટીમના માણસોને આ દિશામાં સતત વોચ તપાસમાં રહી આવા ઈસમોને પકડવા સૂચના કરેલ, જે આધારે સર્વેલન્સ ટીમના એસઆઈ અનિરુદ્ધસિંહ શુભેન્દ્રસિંહ, બકલ નંબર 0902 તથા આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ દિલીપભાઈ રણછોડભાઈ, બકલ નંબર 293 નાઓને સંયુક્ત રાય હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સ આધારે બાતમી હકીકત મળેલ કે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 1117/2024 એનડીપીએસ એક્ટની કલમ 8C, 20B, 29 મુજબના કામનો નાસતો ફરતો આરોપી સોએબ મહેબૂબભાઈ દિવાન, રહે પાણીગેટ, રાજા રાણી તળાવની પાળ, વડોદરા, જિલ્લા વડોદરા વાળો રાજા રાણી તળાવ પાસે પાણીગેટની સામે પાન મસાલાની દુકાન ચલાવતો, જે હકીકત આધારે બાતમી હકીકતવાળી જગ્યાએ વડોદરા ખાતે જઈ તપાસ કરતા સદરી આરોપી હાજર મળી આવતા કોર્ડન કરી પકડી તેનું નામ ઠામ પૂછતા પોતે પોતાનું નામ સોએબ મહેબૂબભાઈ દિવાન, રહે પાણીગેટ, રાજા રાણી તળાવની પાળ, વડોદરા, જિલ્લા વડોદરાવાળા હોવાનું જણાવતા સદરીને અત્રેના ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન લાવી આગળની ધોરણસર કાર્યવાહી કરેલ. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.